વડોદરામાં વેપારીઓએ બંધ પાડીને વિરોધ નોંધાવ્યો હતો જેમાં ઘડિયાળી પોળના વેપારીઓએ વિરોધ નોંધાવ્યો વેપારીઓએ ભાજપના પૂર્વ કોર્પોરેટર પર આક્ષેપ કર્યા છે પૂર્વ કોર્પોરેટર મિનેશ શાહ પરેશાન કરતા હોવાનો આક્ષેપ કર્યો છે ગઈકાલ રાત્રે પૂર્વ કોર્પોરેટરે વેપારી સાથે દાદાગીરી કરી હતી દબાણના નામે વેપારીઓને પરેશાન કરતા વેપારીઓમાં ભારે રોષ છે વેપારીઓએ દુકાનો બંધ રાખી વિરોધ નોંધાવ્યો હતો આજે વેપારી ઘરોમાં જે કાલે અમારી જોડે પર્સનલી અમારી જોડે જ્યારે બાલકૃષ્ણભાઈ દવે મારા ફાધર પોતે પાર્સ દવે વોર્ડ નંબર પૂર્વ કાઉન્સિલર મિનેશભાઈ શાહ એમનું અહીંયાથી આવું એમને રસ્તો મલ્યો નહીં મળ્યો નહીં એટલે પહેલાં સ્ટોલ ઉપર એમને જાણ કરી કે ભાઈ તું દબાણ હટાવ દે તારું અહીંયાથી પથારો હટાવ દે એટલે પેલા ભાઈ એવું કીધું એમને ત્યાં કે મારા સેટ બહાર ગયા છે હું નહીં આવે એટલે હું હટાવી દઉં છું એટલે એમનું ગલીમાં આવું

એ એકદમ દુખદ નંદનીય ઘટના છે આવું ના થવું જોઈએ અમે નાના વેપારી છે જેમ આમ આદમી એમ સામાન્ય વેપારી કહેવાઈએ પબ્લિક જ્યારે આવતી હોય અમે પબ્લિક જોડે ઘર્ષણ ના ઉતરી શકીએ કે તમે ગાડી પાર્કિંગમાં મૂકીને આવો અમારા ચહેરા એ લોકો સ્કેન કરે કે તમે દસ આ રીતના તમારો તમારો કેવો વ્યવહાર છે જ્યાં અમને પાર્કિંગ નથી મળતું તો અમે શોપિંગ કરવા માટે પછી ગાડી ક્યાં પાર્ક કરીએ આજુબાજુના ગામોથી લઈ બધી જગ્યાએથી એની પબ્લિક બીજી વસ્તુ તમને કહેવાનો મતલબ એ જયારે અમે વેપારીઓ એટલા બધા ખરાબ જ હોય

એ પથારો હટાઈ દેવડાવો માં આયો રાતે ને સવારે તમને બોલાય કે આ રીતે અમારો વિરોધ છે તમે ગયા હશે કે દસ પંદર દુકાન બંધ છે બજાર ખુલ્લું છે અંદર જાવ ઘડિયાળી ઓર બજાર ખુલ્લું છે ઘંટિયાળા માં જાવ એ બજાર ખુલ્લું છે જાહેર સ્કૂલ ની આજુબાજુ જાવ આ બાજુ લોટવાળા ને ખાચા બાજુ જાવ આ બાજુ સુલતાનપુરા માં જાવ કોઈ બજાર બંધ હોય તો